લાઈફસ્ટાઈલમાંથી હું નિહાર દવે. આજે એક મિરિકલ રિઝલ્ટ આપણી માય લાઈફની પ્રોડક્ટથી મળેલું છે, તો એના વિશે વાતચીત કરવા માટે જેમને તકલીફ હતી એમને ખુદને જ આજે તમારી સામે અમે લોકો લાવી રહ્યા છે. તો અમે લોકો આજે ગામની અંદર આવ્યા છે, જે ગામની અંદર આજથી 4 મહિના પહેલાં આપણા એક ડિસ્ટ્રીબ્યુટર ચિંતન મેડમ દ્વારા અને હિતેશ સર દ્વારા એક પ્રોડક્ટ આપવામાં આવી હતી એક બાબાને. એને શું તકલીફ હતી, આપણે એમના મમ્મી પણ અહીંયા છે, તો એમનાથી પૂછીએ. તો મેડમ, શું નામ તમારું? હા, રસીલા મેડમ છે, રસીલા બેન છે.
રસીલા.
રસીલા બેન, બાબાને શું તકલીફ હતી?
ખેંચ આવતી.
અચ્છા, એટલે બાબાને ખેંચ આવતી હતી અને ખેંચ આવવાના લીધે એ ચાલી પણ નહોતો શકતો, એ બોલી પણ નહોતો શકતો, મોઢામાંથી લાળ પડતી હતી.
ખેંચ આવતી.
એને જ્યાં પણ લઈ જવો હોય ત્યાં ઉચકી ઉચકીને લઈ જવો પડતો હતો, એવી કન્ડિશન હતી. અને બહાર માર્કેટમાં દવાખાને બતાવ્યું હશે ને તમે? હા, કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હતો બહાર?
લાખ ત્રણ.
1.5-1 લાખ રૂપિયા જેવો બહાર માર્કેટમાં ખર્ચો પણ કર્યો હતો, પણ એના કારણે પણ કોઈ ફરક નહોતો, કોઈ રિઝલ્ટ નહોતું. પરંતુ આજે આ પ્રોડક્ટ કેટલા ટાઈમથી આપો છો મેડમ તમે? આ
કેટલા? ચાર.
4 ડબ્બા થયા ને? અચ્છા, 4 ડબ્બા આપ્યા પછી આજે એને કેવું છે?
એને એક ડબ્બામાં જ રિઝલ્ટ મળ્યું હતું સર.
આજે આપણા ન્યુટ્રી લાઈફ ઓન એન્ડ ઓનના ન્યુટ્રી લાઈફના કારણે આજે તમે દેખી શકો છો એની મસ્તી. જે હલી નહોતો શકતો, જે બોલી નહોતો શકતો, એ આજે અહીંયા મસ્તી કરે છે, જાતે ચાલી શકે છે. અને એની કન્ડિશન એવી હતી કે એને તમે જો કોઈ ચમટી પણ ભરી દો તો એને કશું ફીલ નહોતું થતું. એની જગ્યાએ આજે એને ડેલી બચ્ચી પણ થાય છે. તો આ આપણું માય લાઈફનું બહુ જોરદાર રિઝલ્ટ છે. તો આ પ્રોડક્ટ મેડમ બીજા લોકોએ પણ વાપરવી જોઈએ કે નહીં, જેને તકલીફ હોય આવી?
વાપરવી
હે ને?
વાપરવી જોઈએ.
તો અગર કોઈને પણ આ પ્રોડક્ટ યુઝ કરવી છે તો આ વિડીયોનો યુઝ કરો. Thank you.
હા.